વાંકાનેરના યુવરાજસિંહ કેસરીદેવસિંહ ઝાલાએ રાહુલ ગાંધીના રાજા મહારાજાઓ અંગેના નિવેદનને લઈને વ્યક્ત કર્યો રોષ. હાલ સમગ્ર દેશમાં જે લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે અનેક નેતાઓ દ્વારા રાજા રજવાડાઓ વિશે ટિપ્પણી કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજને પોલિટિકલ પાર્ટીના નેતાઓ ટાર્ગેટ બનાવી રહ્યા છે, જે અંગે શ્રી કેસરીદેવસિંહ ઝાલાએ રાહુલ ગાંધી દ્વારા કરેલ ટિપ્પણી અંગે પોતાનો મંતવ્ય આપ્યો હતો. અહેવાલ વિજય મકવાણા.
બધા હાજર હતા. હવે એ ક્લિપનું સર્ક્યુલેશન પ્રેસના માધ્યમથી શું કામ નથી થયું એનો હું જાજુ ન કહી શકું, પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા સાહેબે આ નિવેદન કર્યું
ના, તમારું એ નિવેદન લાઈવ ચાલતું હતું.
આ પ્રકારે ક્યાંય વખોડવામાં નહોતું આવ્યું.
લાઈવ ચાલતું.
તો એમ જો પુરુષોત્તમ રૂપાલા સાહેબે પહેલી વાર જ્યારે વિડીયો બનાવ્યો પહેલા દિવસે સવારે અગાઉ, ત્યારે એમને સ્પષ્ટ એમના વિડીયોમાં કીધું હતું અને મેં મારા પ્રવચનમાં ગોંડલમાં પણ કીધું હતું કે જ્યારે એમને એ પ્રવચન કર્યું અને એમને નિવેદન દીધું ત્યારે અમે બધાએ, એમાં હું આવી જાઉં, અમે અમારી વેદના વ્યક્ત કરી હતી અને અમે અમારો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ એમના સાહેબના પણ શબ્દ હતા. આક્રોશ વ્યક્ત અમે કર્યો એના કારણે ખાલી હું નહોતો, સમાજના ઘણા બધા આગેવાનો એમને ત્યારે વિડીયો બનાવ્યો અને પછી જાહેર પ્રેસ કોન્ફરન્સ ત્યારે એટલે નહોતી કરવામાં આવી કેમ કે આખી પ્રક્રિયા જે પુરુષોત્તમ રૂપાલા સાહેબને માફી માગવાની હતી એ એમને વિડીયોના માધ્યમથી માગી હતી અને પછી એ જાહેર સમાજના વચ્ચે માગવાની વાત હતી.
રાજા.
જ્યાં સુધી એમની વાત પૂરી ન થાય ત્યાં સુધી વ્યક્તિગત અમે કોઈ ટિપ્પણી કરી એનો કોઈ અર્થ નહોતો. એટલે જ્યાં સુધી ગોંડલનો કાર્યક્રમ પૂરો નહોતો થયો, જ્યાં એમને આવીને જાહેરમાં સમાજ વચ્ચે વાત નહોતી મૂકી, જેમાં અમે બધા અમારી વાત મૂકી હતી, ત્યાં સુધી પ્રેસ કોન્ફરન્સ કરવાનો કોઈ અર્થ નથી. રૂપાલા સાહેબે પહેલા દિવસે માફી માંગી હતી, એમના પછી જાહેરમાં ગોંડલમાં માફી માંગી હતી, એમના પછી એમને ટંકારાના એક કાર્યક્રમમાં માફી માંગી હતી, એમના પછી હમણાં તાજેતરમાં જસદણમાં પણ એક એમને માફી માંગી. આનાથી એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબ દિલથી ક્યાંક એમનાથી ભૂલ થઈ છે એ સ્વીકારે છે. આ લેવલના નેતા, આ લેવલના આગેવાન જ્યારે ઘડી ઘડી એમના દિલની વ્યાખ્યા વ્યક્ત કરતા હોય અને માફી માંગતા હોય ત્યારે એનાથી સ્પષ્ટ થાય છે કે એ ખરેખર એ જે બનાવ બન્યો છે એ એમના માટે એક દુઃખદ બનાવ હતો અને એમાંથી એ વસ્તુ સમાજના પાસે માફી માગે છે. વિકાસના કામ ઉપર જે ચૂંટણી લડાઈ છે એ મુદ્દા ઉપર વિપક્ષની પાર્ટીઓ પાસે કાંઈ કહેવાનું છે નહીં, એટલે અત્યારે આ બધી વસ્તુમાં ડાયવર્ટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે એવું તો છેલ્લા 2 દિવસના બનાવમાં મને દેખાય છે.
ધાનાણીએ પણ ગઈકાલે કહ્યું કે પટેલ અને બાપુને હરખપદુડા થઈને મત આપ્યા ભાજપને, માટે આ પેલા પટેલે ભોગવું, હવે બાપુનો વારો આવ્યો.
એ વ્યક્તિગત એમનો સમાજ વચ્ચે અને સમાજના મુદ્દા આવી રીતના ઉશ્કેરવાના મુદ્દામાં હું કંઈ ટિપ્પણી જાજી નહીં કરું. મારો મુદ્દો જે છે એ મેં આપના સામે મૂકેલો છે અને આપના જે ઉમેદવારે આજે ટિપ્પણી કરી છે એમાં એક બીજો પણ હું મુદ્દો કહીશ કે અત્યારે ચૂંટણીના અંદર એમના પાસે મુદ્દા જે પ્રશ્ન આપે પૂછ્યો એનો જવાબ દઉં છું. એમના સીએમ અત્યારે એક લીકર ગેટ કાંડના અંદર જેલમાં છે, એમનું અડધું કેબિનેટ અત્યારે જેલના અંદર છે. એવા સમયના અંદર એ ગુજરાતના અંદર આપના ઉમેદવાર અફીણ જેવી વાતો કરી અને ઉશ્કેરવાનો પ્રયાસ કરે એ ખરેખર યોગ્ય નથી. આપના માધ્યમથી, પ્રેસના એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી આજે એક ક્લિપ નીકળી છે કે જેમાં આ બે મુદ્દા જે નવા ઊભા થયા છે એના માટે સંકલન સમિતિ પણ એક બેઠક કરવાની છે, કેમ કે આ પણ એ જ પ્રકારનો મહત્વનો મુદ્દો છે કે જે અગાઉનો મુદ્દો હતો એ પ્રમાણે. અને આજે પ્રેસના માધ્યમથી અમે એવું સાંભળ્યું છે કે સંકલન સમિતિ પણ આના ઉપર બેઠક કરી અને આગળની રણનીતિ એના ઉપર નક્કી કરે છે.